માળીયા હાટીનામાં અમિત શાહના પૂતળાનું દહન. માળીયા હાટીના રામવાવ પાટિયા નેશનલ હાઈવે ઉપર યુવાનો દ્વારા અમિત શાહના પૂતળાનું દહન કરવામાં આવ્યું. સંસદ ભવનમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી બાબતે માળીયા હાટીના તાલુકા નજીક પસાર થતા સોમનાથ જેતપુર નેશનલ હાઈવે રામવાવ પાટિયા ઉપર દલિત સમાજના યુવાનો ભરત સોદરવા, રાહુલ સોદરવા સહિત દ્વારા ગૃહમંત્રી અમિત શાહના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું અને વિરોધ નોંધાવ્યો. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Loan પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.